લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં નવા જૂનીના એંધાણ છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં નારાજગીનો દોર હાલમાં ચાલી રહ્યો છે અને ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્રણ નેતાઓએ હાઈકમાન્ડ સાથે મુલાકાત કરી, જેમાં Alpesh Thakor, ભરતજી ઠાકોર અને ધવલસિંહ ઝાલાનો સમાવેશ થાય છે, જેઓ નારાજ છે. શું કોંગ્રેસ છોડવાના મૂડમાં છે આ ત્રણ નેતાઓ? તે સૌથી મોટો સવાલ છે. તો Alpesh Thakor, ભરતજી ઠાકોર અને ધવલસિંહ ઝાલાએ હાઈકમાન્ડ સુધી પોતાની વાત પહોંચાડી છે અને આ ત્રણેય નેતાઓ નારાજ હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે સવાલ તે છે કે શું પક્ષ છોડવાની પેરવીમાં છે, તેની તૈયારીમાં છે આ ત્રણ નેતાઓ? કોઈ નવા જૂની કોંગ્રેસમાં થનાર છે? કારણ કે કોંગ્રેસનો આંતરિક વિખવાદ આખા દેશમાં પ્રખ્યાત છે અને તે આંતરિક વિખવાદ જેમ જેમ ચૂંટણી નજીક આવે છે તેમ તેમ વધતો પણ જણાય છે. ત્યારે શું આ ત્રણ નેતાઓ પક્ષમાં કોઈ મોટી માંગ કરવાની તૈયારીમાં છે કે પછી તેઓ પક્ષ છોડવાની તૈયારીમાં છે, તે સૌથી મોટો સવાલ છે. કારણ કે Alpesh Thakor 2 દિવસ પહેલા દિલ્હી પણ ગયા હતા કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી સાથે મુલાકાત કરવા માટે અને પોતાની વાત પહોંચાડવા. તો અલ્પેશ ઠાકોરનું કહેવું છે કે નારાજ હું નથી, મારા સંગઠનના લોકો નારાજ છે. પક્ષમાં જે સ્થાન મળવું જોઈએ તે નથી મળ્યું, તેના કારણે નારાજગી છે અને નારાજગીને લઈને અલ્પેશની પેટ છૂટી વાત News18 Gujarati સમક્ષ સામે આવી છે. અને તેમણે કહ્યું કે હું નહીં પરંતુ મારું સંગઠન નારાજ છે, પક્ષથી નહીં પરંતુ સિસ્ટમથી હું નારાજ છું.
નારાજ હું નથી, મારું સંગઠન નારાજ છે. નારાજ છે મારા એ લાખો ફોલોઅર્સ, લાખો લોકો. એક જે વાત છે અમારી કે પાર્ટીમાં જે સ્થાન મળવું જોઈએ, જે સન્માન મળવું જોઈએ, જે સમર્થન મળવું જોઈએ, એમાં એક યા બીજી રીતે ક્યાંક ઉણપ આવી રહી છે. વાત હતી કે આ લોકોના પ્રશ્નો માટે રમેશ લડીશું, એમના તમામ એ જે ગરીબોના પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે લડીશું. વાત હતી કે આ લોકોને નીચે ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ, જિલ્લા સમિતિને પ્રદેશ સમિતિ સુધીમાં.
તો મહત્વપૂર્ણ સમાચારો, કોંગ્રેસમાં સિનિયર અને યુવા નેતાઓ વચ્ચેના વધતા જતા મતભેદ અને ખટરાગ વચ્ચે ગુજરાત કોંગ્રેસને થોડો હાશકારો આપનારા અહેવાલો પણ સામે આવ્યા છે. Alpesh Thakor જૂથના ભરતજી ઠાકોરે મીડિયા સામે આવી અને ત્રણ ધારાસભ્યો ભાજપમાં જવાની વાતને રદિયો આપ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અમે કોંગ્રેસ નથી છોડવાના. કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો માત્ર સિસ્ટમ બદલવાની રજૂઆત કરવા માટે દિલ્હી ગયા હતા અને તેવી સ્પષ્ટતા તેમણે કરી છે.
દિલ્હી ખાતે અમે ગયા હતા અને દિલ્હી ખાતે અમે અહેમદ પટેલ અને રાજીવ સાતવજીને મળ્યા છીએ. અને મળવાનું માત્ર અમારું કારણ હતું કે અમે જ્યારે વિધાનસભા વખતે હજારો લાખો કાર્યકર્તાઓ સાથે પાર્ટી સાથે જોડાયા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક અમારી પાર્ટી સાથે કોઈ નારાજગી નથી, પણ ક્યાંક ને ક્યાંક સિસ્ટમની અંદર જે સિસ્ટમનો ભાગરૂપે અમે જે ફોલો કરવાનું તે ફોલો કર્યું છે. પાર્ટી સાથે જોડાયેલા છીએ, પાર્ટીને ક્યાંક નુકસાન થતું હોય તો અમારી પણ ફરજ છે હાઈકમાન્ડને રજૂઆત કરવાની. ત્યારે અમે રજૂઆત કરવા માટે ગયા હતા કે અમારા હજારો લાખો કાર્યકર્તાઓ પાર્ટી સાથે જોડાયા હતા, ક્યાંક ને ક્યાંક અમારા કાર્યકર્તાઓ અથવા તો અમારા સમાજના યુવાનોનું ક્યાંક ને ક્યાંક એમને માન સન્માન નથી મળતું, ક્યાંક ને ક્યાંક પાર્ટીના મોટા કાર્યકર્તાઓ દ્વારા એમને સન્માન નથી મળતું, એટલા માટે અમારી.